સર્વે કરાવો.
સર્વે કરાવો, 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 સર્વે કરાવો.
અમલપુર માંજરોલ ગામ સંખેડા તાલુકાનું અને બરોડા જિલ્લાનું, છોટાઉદેપુર જિલ્લાનું છેડાનું ગામ છે. અમારા ગામમાં વર્ષો વર્ષથી, ગયા વર્ષે તલમાં પણ નુકસાન થયું હતું. કુદરતી આફત વર્ષો વર્ષ આવે છે, પણ અમને કોઈ એનો લાભ મળેલ નથી. આ વર્ષે કમોસમી વરસાદના લીધે અમારા ગામમાં ડાંગર, તુવેર, મકાઈ, કપાસ જેવા પાકોમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે અમારા ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે.
અત્યારે એમાં એવું છે કે છોટાઉદેપુરનું આ અમલપુર માંજરોલ ગામ છે, એનો હું વતની છું, પટેલ નિમેશભાઈ. મારી 40 વીંગા જમીન છે. એમાં તુવેરનું, કપાસનું ને ડાંગરનું, સોયાબીનનું, મરચીનું બધું જુદું જુદું વાવેતર હતું, પણ સમગ્ર પાક નિષ્ફળ ગયેલો છે. બબ્બે ત્રણ ત્રણ વખત ઓયની કરી છે, પણ બધો વરસાદમાં ખલાસ થઈ ગયો છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જાતનું કોઈ માલ બચે એવો છે નહીં. તો હું જિલ્લાના કલેક્ટર સાહેબને, તાલુકાના મામલતદાર સાહેબને, ધારાસભ્યશ્રીને અને અમારા ગ્રામ સેવક શ્રીને અને તલાટીશ્રીને રજૂઆત કરું છું કે આવો અને સર્વે કરાવો. 5-5 દિવસ થઈ ગયા, અહીંયા કોઈ જોવા નહીં આવતું. અમે બધા તમારી સાથે છે, અમે ખેતરે ખેતરે તમારી જોડે ફરીશું, સર્વે કરાવો. આખું ગામ તમારી જોડે છે. તમે ખાલી અહીંયા આવો, સ્થળની મુલાકાત લો અને એ પ્રમાણે યોગ્ય વળતર ગુજરાત સરકાર તરફથી અમને અપાવો.
એવી અમારી નમ્ર રજૂઆત.
વાત કરી કે હવે બિયારણ નહીં મળે તો શું સ્થિતિનું નિર્માણ થશે, એનું કારણ?
બિયારણ નહીં મળે તો અમારે ખેડૂતને શું કરવું એ એક બહુ મોટો પ્રશ્ન છે. શું વાવેતર કરવું એ અત્યારે એક બહુ મોટો ચિંતાનો વિષય છે. એટલે બને ત્યાં લગી સરકાર રાહત દરે કોઈક બિયારણ અપાવે તો સારી વાત છે.
બિયારણ નહીં મળવાનું કારણ?
બિયારણ નહીં મળવાનું કારણ અમે ચાર વખતે ઓરેલું છે અને અત્યારે અમારે જે બિયારણ હતું એ બધું સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. હવે નવું અમારે લાવવું છે તો બજારમાં એટલું બધું ભાવ છે કે ખેડૂત એ ભાવને પહોંચી વળે એવો સક્ષમ નહીં. એટલે સરકારશ્રી એમાં કંઈક મદદ કરે તો જ એમાં ખેડૂતનું કંઈક નિર્ભર થાય એવું છે.
પટેલ પ્રદીપભાઈ અશોકભાઈ, માંજરોલ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. મારું ગામ માંજરોલ છે. અમારે અહીંયા કપાસ, ડાંગર, તુવેર સદંતર પાક નિષ્ફળ ગયો છે.
છોટાઉદેપુર છે જિલ્લાનું છેવાડાનું ગામ આવે છે માંજરોલ.
આજે ડાંગર ફરી પાછી આડી પડી ગઈ ને ઉગી ગઈ છે.
હવે અમલપુર માંજરોલ છે.
આજે ખેતરામાં ફૂલ પાણી છે અને સર્વેની ટીમ આજે 5 દિવસ થઈ ગયા, હજુ અહીં કોઈ જોવા માટે આવ્યું નથી.
આજે કમોસમી વરસાદના કારણે આજે 5-6 દિવસથી કમોસમી વરસાદ પડે છે. એના કારણે આજે 2500 વીંગાના અંદર તુવેરનું વાવેતર હતું, તુવેર હતી, કપાસ હતું, ડાંગર હતું.
તો અમારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પહેલાં સર્વે કરવા આવે અને અમારું નુકસાન જોવે. અને મારી અપીલ એવી છે સરકારને કે દરેક પાકનું નુકસાન મળે.
અત્યારે કોઈ જ પાક સલામત નથી, બધો પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. એટલે સરકારને એ જ રજૂઆત છે કે
બીજી વાત એ, તમે રોજ ખેતર આવો છો તો.
અને રોજ અમે ખેતર આવીએ છીએ અને અહીંયા કોઈ ટીમ આવતી નથી.
દેવું માફ કરે, એ કોઈક સહાય આપે, ખેડૂતોને વળતર મળે, એ જ માગણી છે મારી.
આજે આવશે, કાલે આવશે, બધા એવું કહે છે, પણ અમે ખેતર જઈને પાછા જઈએ છીએ, પણ આજ સુધી કોઈ આવ્યું નથી.
લોન લીધે હવે બધા ખેડૂતોએ લોન લીધેલી છે, ક્રોપ લોન છે, પછી દાગીના ગીરવે મૂકેલા છે, એમાં એ કંઈક રાહતો થવાની નથી, પણ દેવું માફ થાય એવી સરકારને અપીલ છે મારી.
અત્યારે જે ઝીંડવા ફાટી ગયા હતા એ બધા ખલાસ થઈ ગયા છે. કપાસ જે બધો ખલાસ થઈ ગયો છે ટોટલ જ. અને હવે જે નવું આવે તે ખરું, બરાબર છે. એમાં બિલકુલ ટોટલ કપાસ ખલાસ જ છે. વરસાદના કમોસમીના હિસાબે બધો ટોટલ વરસાદ ખલાસ છે એમ કપાસ. હવે સરકાર અમને એનું વળતર આપે અને બહુ મોટી નુકસાની છે તો એનું વળતર આપે તો સારું રહે એમ.